રાજકોટથી પધારેલા ભાઈ શ્રી રમેશભાઈ ટોપડિયાને વિનંતી કરું.
JayBhim. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન તેમજ રાજરત્ન શિક્ષણ સમિતિના તમામ સભ્યોનો ખૂબ ખૂબ અભિનંદન તેમજ આદરણીય એવા સ્ટેજ ઉપર બિરાજમાન વસંતભાઈ સાગઠિયા, વિરોધ પક્ષના નેતા બિપિનભાઈ રાઠોડ, જયેશભાઈ મિયત્રા, તમામ સન્માન્ય સાથીઓને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ જે વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો કે જે 10મા ધોરણ અને 12મું ધોરણ પાસ થઈને જે ઉચ્ચ ગુણવત્તા લઈ આવ્યા છે, એમના માતા પિતા, જે વિદ્યાર્થી જેમના માતા પિતાનો ખોળો ખૂંદીને આવડા મોટા વિદ્યાર્થી થયા અને આવા ગુણ લઈ આવ્યા, એમનો ખૂબ ખૂબ અભિનંદન અને એમના માતા પિતાઓનું પણ ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે એમણે નાનાથી મોટા કર્યા હોય, પોતાના બાપે એમના મુંહમાંથી કોળીઓ ચરવડાવી અને મોટા કર્યા હોય, આંગળીએ ઝાલીને મોટા કર્યા હોય અને આવા તારલાઓ આપણા સમાજમાં પાકે એ માટે એમને ખૂબ ખૂબ માતા પિતાઓને ખૂબ ખૂબ અભિનંદન. જાજી વાત નહીં કહું, પણ જે 10મું ધોરણ અને 12મું ધોરણ, 10મા ધોરણમાં તમે નક્કી કરેલું હોય છે, કોઈ ગોલ તમે રાખ્યો હોય છે, ગોલ કે હું 10મા ધોરણ પાસ થઈ પછી મારે કેવા વિષય ઉપર જાવું, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ. કોઈ કીધું છે સાયન્સ, કોઈ કોમર્સ, કોઈ આર્ટ્સ. હવે 10, 11 ને 12 પાસ થઈ ગયા એટલે તમારે પાછો ગોલ નક્કી કરવો પડશે કે મારે કયા વિષય પર ડિગ્રી લેવી, મારે એન્જિનિયર બનવું છે, ડોક્ટર બનવું છે, વકીલ બનવું છે, જજ બનવું છે કે બિઝનેસમેન બનવું છે. આ એક તમારે ગોલ નક્કી કરવો પડશે. જો ગોલ નક્કી નહીં કરો તો કોઈ શક્ય નથી. તમારે અનુભવ પણ કરવો પડશે અને ગોલ પણ નક્કી કરવો પડશે. તમારે એક જ જગ્યાએ ધ્યાન સ્થિર રાખવું પડશે. આ બાબતે હું તમને એક વાત કહું કે સ્થિર ધ્યાન, એક ખીલો મજબૂત ફોડવો પડશે અને ત્યાં સ્થિર. તો તમને એમ એવું થતું હશે કે આ ખીલો ફોડી અને સ્થિર ધ્યાન કેવી રીતે રખાય? તો એક હુણિયું છે, જે ગાઉ હુણિયા વાળો હુણિયું હકાલતો હોય, જ્યારે એ હુણિયું હકાલતો બંધ થઈ જાય છે, એ હુણિયું જો કાંઠે, નદીના કાંઠે લઈ આવે, નદીના કાંઠે લઈ આવે, હુણિયું એમને મેકી દે તો હોળિયું હાલતું થઈ જાય ને, પણ એ હોણિયા વાળો એક જબરદસ્ત ખીલો ધરબી અને રસાથી બાંધી દે છે, હોણિયું ત્યાંથી હલે નહીં. એવી રીતે તમારે એક ગોલ તૈયાર કરવો પડશે જે ત્યાંથી મન ડગે નહીં કે મારે ડોક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, વકીલ બનવું છે. આવો એક ગોલ તૈયાર કરવો પડશે. જો એક બીજું એક ઉદાહરણ આપું કે તમે મોબાઈલમાં કોઈ અભ્યાસ કરતા હોય, કોઈ પણ જાતનો અભ્યાસ કરતા હોય જે લાગુ પડતો હોય આપણે, એમાં ઉપરથી નોટિફિકેશન આવે તો એમાં તમારું ધ્યાન વહી જાય તો અભ્યાસ ત્યાંથી તમારો પૂર્ણ થઈ જાય, ધ્યાન બીજે ભટકી જાય. આવી જ રીતે તમારા પપ્પા કોઈ 5,000 25,000ની નોકરી કરતા હોય, માની લો 25,000ની નોકરી કરે છે, મહિનો આવે એટલે માંડ માંડ કરીને 25,000નું ભેગું થતું હોય. હવે ઘરનું બધું ખર્ચ, ભાડે મકાન ભાડે રહેતા હોય મકાન ભાડું, ઘરનું મકાન હોય તો લાઇટ બિલો, વેરા બિલ, તમામ બિલ, દાણા દૂણી, ઘઉં ખાંડ, તમામ ખર્ચ, આ બધો ખર્ચો 25,000 માંડ માંડ પૂરો થતો હોય. અને જે મહિને કદાચ કોઈની પાસે કેવું પડતું હોય કે ભાઈ 2,000 આપો, આવી પરિસ્થિતિ હોય. અને આ પરિસ્થિતિમાં કોઈના પપ્પા જ્યારે સવારમાં ટિફિન લઈને નીકળે, નોકરીએ જવા ટિફિન લઈને નીકળે, અને કોઈ મિત્ર એમ કહે એટલે ભાઈ બહુ કામ કર્યું તે તો ચાલ ને આજે પિક્ચરમાં જઈએ, અને જે દિવસના 500 700 1000 રૂપિયા લઈ આવતા પિક્ચરમાં કદાચ વહી જાય તો શું થાય? એટલે કહેવાનો ભાવ અર્થ કે તમારે તમારા વિચાર એક મજબૂત અડગ, અને જે મેં વાત કરી હોણિયું વાળો, હોણિયું જેનું હોણિયું પાણીમાં નીચે ન વહી જાય તરત, એટલે એ કેમ બાંધી રાખે છે, કિલ્લો ધરબી રાખે છે, એવી રીતે તમારે તમારા મનરૂપી કિલ્લો ધરબી રાખવો પડશે અને એક ગોલ નક્કી કરવો પડશે. આટલું જ. જય JayBhim, જય ભારત.
ભાઈનો ખૂબ ખૂબ આભાર. હવે સંસ્થા વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે મેં કીધું એમ કે મામાને હજી ફરી પાછું ઠેઠ વિસાવદર પહોંચવું છે, એટલે આપણી વચ્ચે એમને લેવા પડે એવું છે. એટલે હું આપણા કાર્યક્રમના અધ્યક્ષ અને જેના થકી આ કાર્યક્રમ આપણે યોજ્યો છે એવા વસરામભાઈ સાગઠિયાને વિનંતી કરું કે પોતાનું ઉદ્બોધન.
પ્રથમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન સાથે રાજરત્ન આંબેડકર, જે આંબેડકર સાહેબના વંશજ છે, એના નામે આપણે આ શિક્ષણ સંસ્થાની સ્થાપના કરી છે. એ બદલ જસદણ વિછિયાના આગેવાનો, આજુબાજુના ગામના બધા આગેવાનોનો આભાર માનું છું. અને ખાસ મંચ ઉપર બિરાજમાન તાલુકા વિકાસ અધિકારી, પૂર્વ વિકાસ અધિકારી ભાઈ શ્રી મેઘજીભાઈ, નીતિનભાઈ, રતિબાપા, મનીષભાઈ, ભરતભાઈ, ભાઈ શ્રી ચંદુભાઈ, જનકભાઈ ખંભાળાથી, ભાઈ શ્રી મકવાણાજી અને જેના માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે તમામ વિદ્યાર્થીઓ કે જેણે 10 અને 12મા ધોરણમાં સારા ગુણ મેળવી પોતાની અને પોતાના માતા પિતાની આબરૂ વધારી છે એવા બાળકોનું ખાસ અભિનંદન આપું છું. અને કોઈ સલાહ નહીં પરંતુ વાત કઈ કરવા માંગુ છું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મહારાષ્ટ્રમાં જન્મ થયો, ભણવા માટે ઇંગ્લેન્ડ, બે ત્રણ દેશોમાં ગયા છે ભણવા માટે. આજે ભારત નહીં પરંતુ વિશ્વની મહાન યુનિવર્સિટી કોલંબિયા યુનિવર્સિટી છે. કોલંબિયા યુનિવર્સિટીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો જતા સામે લોકોને દેખાય અને એમાં લખ્યું છે નીચે symbol of knowledge. Symbol of knowledge, ટૂંકમાં નોલેજની હદો બધી પાર કરી અને જે આગળ સર્વોચ્ચ ઉપર એ 300 વર્ષના ઇતિહાસમાં આવો એક પણ વિદ્યાર્થી ભણવા આવ્યો નહોતો, એની પછી પણ હજી નથી આવ્યો. એટલે અમેરિકાની યુનિવર્સિટીમાં ભારતનું અને આપણી સમાજનું નામ રોશન કરી સિમ્બોલ ઓફ નોલેજ મેળવનાર, ભારત રત્ન મેળવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એમના નામ નથી રહ્યું. એને ભણવાની જિજ્ઞાસા હતી, ભણવું હતું, એટલા માટે ગાયકવાડ સરકારે એમને લોન આપી હતી. લોન અત્યારે આપણે જેમ કેમ ભણવા માટે કોઈની પાસે ઉધાર પૈસા લઈને જઈ ભણીને પછી આપી દઈશું પાછા એમ.
અહીંયા ઓલું કાર્યક્રમ ગોઠવો નહીં આવું
અને લોનમાં એક શરત હતી કે જ્યાં સુધી અમે આપેલા પૈસા પૂરા ન થાય ત્યાં સુધી તમારે નોકરી અમારા રાજ્યમાં કરવી.
હોલમાં. ક્યાં છો? આવ્યો બાજુ જસદણ હોય તો ક્યાં
અને એના માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તૈયાર થયા હતા.
છે? હા, તો વાંધો એ.
જેની બેરિસ્ટરની ડિગ્રીઓ ટૂંકમાં આજ સુધીમાં ભારતમાં નહીં વિશ્વમાં કોઈ મેળવી એટલી ડિગ્રીઓ મેળવી છે. એટલે ડિગ્રી ગણાવવા કરતાં હું તમને બધાને ટૂંકમાં જ વાત કરું કે એટલી ડિગ્રીઓ મેળવી જેને ભારતમાં નહીં પણ વિશ્વમાં કોઈ આજ સુધીમાં મેળવી નથી.
ભણી આવ્યા પછી એમને જ્યાં આભડછેટ કેટલી તેની વાત કરું છું. જે જગ્યાએ નોકરી કરતા ત્યાંનો એક પટ્ટાવાળો પણ એને પાણી આપવા માટે સંકોચ અનુભવતો હતો. એ જમાનાની વાત છે. ત્યાંથી આપણને અહીંયા પહોંચાડ્યા છે. એ પહોંચાડનાર ડોક્ટર ભીમરાવ આંબેડકર છે. અને બંધારણમાં તમામ લોકોને સમાન અધિકાર આપ્યા, ખાસ કરીને બહેનોને ભણવાનો અધિકાર નહોતો, એમાં પણ એના અધિકાર મળ્યા છે. મતદાન કરવાનો અધિકાર નહોતો, એ પણ મળ્યા છે. 33% મહિલા અનામત એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના હોત તો કદાચ ન પણ મળી હોત. એ અધિકારો બહેનોને પણ જે આપ્યા છે એ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે. આજે આપણે અત્યારે આપણા બાળકોને ભણાવીએ છીએ, આપણા બાળકો ભણે, મને બહુ આનંદ થાય. આ દીકરીઓ બેઠી ને, છોકરા કરતા છોકરીઓ લગભગ વધારે છે, આ લોકો સંખ્યા ઉપરથી મને એવું લાગે છે. એટલે બધી દીકરીઓની મા બાપને હું પગે લાગુ છું, વંદન કરું છું, પણ એટલા માટે કરું છું કે એ દીકરીઓને ભણાવો. હમણાં મેઘજીભાઈએ વાત કરી કે ઊંચી ટકાવારી 95, 98, 98% હોય તો તમારો ક્યાંય ખર્ચ થતો નથી ભણાવવામાં. માઇનોર ખર્ચ થાય 2-5 હજાર, બીજી વધારે ખર્ચ ન થાય. એ કદાચ ડૉક્ટરમાં તમારો MBBS doctor બનાવવો હોય તો પણ તમારા બાળક 20 થી 25 હજાર રૂપિયાની ફીમાં ભણી શકે, એને નાનામાં નાનો માણસ આપી શકે. આવા હોશિયાર વિદ્યાર્થીઓને પૈસા દેવા વાળા ઘણા હોય. શા માટે ખબર છે? એને ખબર છે આટલું ભણેલ છે. જો મહારાજા દેતા હોય સયાજીરાજ ગાયકવાડ, એને ખબર છે કે આ માણસ એટલા હોશિયાર છે, એને દેવામાં આપણે ક્યાંય પાછા નહીં પડીએ, એટલે એ પાછું આપવામાં આપણને પાછો નહીં પડે, કારણ કે એને એટલું શિક્ષણ મેળવવાના છે. આપણું બાળક 95%, 96%, 97% લાવ્યા હોય, એને મને પણ નથી લાગતું કે ક્યાંય શિક્ષણમાં આગળ વધવામાં અટકે. હા, માંડ માંડ કરી આપણે 60-65% પહોંચ્યા હોય પછી મારો છોકરો બહુ હોશિયાર છે, ફર્સ્ટ ક્લાસ છે, પણ પૈસા કોઈ નથી આપતું ભણવામાં, એમ કોઈ નહીં આપે. આ દીકરીઓ ખાસ છે, છોકરાઓ બેઠા છે 10મા 12મા, એને કહેવા માંગુ છું કે બેટા તમે તમારા હાથમાં સમાજનું, દેશનું અને તમારા ઘરનું બધાનું ભવિષ્ય તમારા હાથમાં છે.
તમારા મા બાપ, કોઈના મા બાપ નોકરી કરતા છે, કોઈના મા બાપ મજૂરી કરતા છે, કોઈના મા બાપ કોન્ટ્રાક્ટર છે, કોઈના નાની હુની કંઈક કામ કરી અને તમને ભણાવતા છે પેટે પાદા બાંધી. મને આનંદની વાતનો છે કે અહીંયા જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ બેઠા છે એ બધા ફર્સ્ટ ક્લાસ ઉપર છે, એનો શિલ્ડ લગભગ અપાતા હશે. એટલા માટે તમારી પાસે જ સમાજને અપેક્ષા છે કે તમે હોશિયાર છો એટલે વધારે હોશિયાર થશો એવી અપેક્ષા રાખું છું. બીજું ખાસ આ સંસ્થાને હું ફરી એકવાર વંદન સાથે અભિનંદન આપીશ કે આ બીજી વખત આ પ્રકારનો કાર્યક્રમ કર્યો છે વિદ્યાર્થીઓને ઉત્સાહન આપવા માટે, પ્રોત્સાહન આપવા માટે, એના વાલીઓને પ્રોત્સાહન આપવા માટે. પણ જયેશભાઈ, બીજી એક વાત કરું, આવતી જ્યારે સન્માન સમારંભ કરો ત્યારે બધા દીકરા દીકરીઓના મા બાપ એના વાલીને કમ્પલસરી બોલાવવા જો. એનું કારણ છે કે એ જ્યારે કોઈ પણ વાલી ત્યાં બેઠા હોય ને, આ બેન બેઠા, પેલા બેન બેઠા હોય કે સામે ભાઈ બેઠા હોય, એનો દીકરો કે દીકરી જ્યારે સન્માન લેવા માટે આવે ત્યારે અંદરથી એને જે આનંદ મળે ને, હમણાં તમે જ અનુભવ કરશો. જેના દીકરી દીકરાને અહીંયા સીટ મળતો છે, તમે કહેશો કે જસદણ તાલુકો ભણતા છે ને ત્યાં લગી પૂરું થયા પછી, અને તમે જીવશો ત્યારે કહેશો કે જસદણમાં મારા છોકરીને કે મારા છોકરાને એવોર્ડ આપ્યો હતો જસદણમાં, એ ભણતી હતી, એના કંઈક લગ્ન કરવા છે તો એને એવોર્ડ મળ્યો હતો જસદણમાં. શું કહેશો, જસદણમાં એવોર્ડ મેળવ્યો હતો, એમના નથી ને મારા દીકરીને લઈ જતા. આવું એના મા બાપ અંદરથી બોલશે. આ તમારે મારે દરરોજની નિત્ય ક્રિયા છે. આપણે બધું કાયમ આ વાત કરતા હોઈએ સામાજિક રીતે, અને સમાજમાં બધાને વધારે પ્રોત્સાહન મળે, શિક્ષણમાં બધા આગળ વધો. અમારા લાયક કાંઈ કાંઈ જરૂરિયાત હોય તમારી જિલ્લા લેવલે, શહેર લેવલે, તો રાજકોટમાં અમારી થાતી એટલી મદદ, મોટી મોટી નહીં કરીએ પણ થાતી એટલી મદદ કરીએ છીએ, વર્ષોથી કરીએ, અત્યારથી નહીં. અને ભવિષ્યમાં ભગવાન આવા નવા સારા દિવસો રાખશે તો કરતા રહીશું. પણ ફરી એકવાર મા બાપને બધાને હું પગે લાગુ છું અને દીકરા દીકરીઓને વિનંતી કરું છું, બેટા તમે ભણો અને દેશમાં, સમાજમાં તમારા માતા પિતાનું અને સમાજનું નામ રોશન કરો. અપેક્ષા.
JayBhim. આજના અધ્યક્ષ એવા અમારા મામા વૈજાણભાઈ, વિરોધ પક્ષના નેતા શ્રી, સાથે રમેશભાઈ કુચડિયા, બિપિનભાઈ મકવાણા અને મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાન ભાઈઓ, મિત્રો, બહેનો.
આજે રાજરત્ન સમિતિ દ્વારા બીજો સન્માનનો કાર્યક્રમ કર્યો છે તે બદલ એ સમિતિને પણ ધન્યવાદને પાત્ર છે. બાબા સાહેબે જે શિક્ષિત લોકો પાસેથી જે અપેક્ષા રાખી હતી એ અપેક્ષા મુજબ આજના યુવાધન જે આગળ ભણી ગયા છે એ સમાજને ઢંઢોળવાનો જે પ્રયત્ન કરે છે એમાં રાજરત્ન સમિતિ જે કામ કરે છે તેને હું દિલથી વંદન કરું છું. આપણા એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના જે બાળકો છે એ બાળકોને ક્યાંય પૂરી તક મળતી નથી અને તકને ન મળવાના કારણે તે આગળ જઈ શકતા નથી. એટલે શિક્ષિત લોકોનું જે લોકો આગળ ભણી ગયા છે એ લોકોની પોતાની જવાબદારી બને છે કે જે આવા લોકો છે એને પ્રોત્સાહિત કરવા અને આગળ ક્યાંય પણ તકલીફ થાય તો એની સાથે ઊભું રહેવું એવી આપણી નૈતિક ફરજ છે. કારણ કે આપણે બાબા સાહેબના વંશજો છીએ અને બાબા સાહેબે જે કામ અધૂરું મૂક્યું છે તે આપણે કરવાનું છે. આજે હું એટલું કહીશ કે જે લોકો અહીંયા બેઠા છે, બહેનો અને ભાઈઓ, જે દીકરીઓ અને બાળકો જે આગળ સારા ટકાએ પાસ થયા છે, એમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ તકલીફ પડે તો ગમે ત્યારે એની ટાઈમ મને કહેજો, હું તમારા ભાઈ તરીકે તમારી સાથે ઊભો રહી. હકથી માંગજો, હકથી કહેજો, જ્યાં તકલીફ પડે ત્યાં આગળ ભણવામાં તો મને કહેજો, હું તમારી સાથે ઊભો રહીશ અને જે કાંઈ થશે તે પ્રયત્ન તમારી માટે કરીશ. આજે જે આ સન્માનનો કાર્યક્રમ છે તે કાર્યક્રમમાં આ સમિતિ દ્વારા જે પણ કાંઈ મહેનત કરવામાં આવી છે તે મહેનત ઘણા ટાઈમથી આ લોકો કરે છે. કારણ કે આપણી સમાજમાં આર્થિક રીતે જે કાંઈ આપવું હોય એ પૂરું મળતું નથી, જેથી કરીને આપણે પૂરી રીતે કામ કરી શકતા નથી. પણ તેમને જે પ્રયત્ન કર્યો છે અને જે કરે છે તે ધન્યવાદને પાત્ર છે. બાબા સાહેબે જે સંકટ વેઠી અને આપણી માટે મસ્તનું જે સંવિધાન આપ્યું અને હર હંમેશ લડતા રહ્યા, તેમ તમામ બહેનો અને ભાઈઓ જે ભણે છે તેમને એક જ વાત કહીશ કે તમે પણ સંઘર્ષ કરજો. એમને જે સંઘર્ષ કર્યો, એમને જે સ્કૂલમાં ભણવામાં સંઘર્ષ કર્યો, એમને પાછળ બેસાડવામાં આવતા હતા, કોથળા માથે બેસાડવામાં આવતા હતા, બહારે બેસાડવામાં આવતા હતા, પાણી નહોતું પીવા દેવામાં આવતું, તેમ છતાં એમને સંઘર્ષ કરી અને આ દેશનું મોટા મોટું સંવિધાન બનાવ્યું. આપણે પણ સંઘર્ષ કરવાનો છે, કારણ કે આપણે દલિત છીએ. આપણે બાબા સાહેબે જે સંઘર્ષ કર્યો એવો સંઘર્ષ કરી અને આપણે ટોપ લેવલ ઉપર જવાનું. હંમેશા હિંમતથી સંઘર્ષ કરી ક્યાંય પણ પાછું પડવાનું નથી, મન પાછું કરવાનું નથી. કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ સમય કોઈ સહકાર આપે કે ન આપે, પણ આપણે સંઘર્ષ કરી અને આગળ વધવાનું. આપણા મમ્મી પપ્પા ગરીબ છે, પૈસા નથી, તેમ છતાં સંઘર્ષ કરવાનો.
કોઈની મદદ લઈને પણ આપણે આગળ વધવાનું છે. ભણ્યા વગર છૂટકો નથી. કારણ કે હવે આ દેશની અંદર જે કાંઈ ટોપ લેવલના માણસો છે એની પાસે તમામ સંપત્તિ જતી રહી છે. આપણી પાસે સંપત્તિ એટલી બધી વધી નથી. એક જ રસ્તો છે આપણી પાસે, ભણી અને નાની નોકરી કે મોટી નોકરી લઈ આપણે આપણા બાળકોનો પરવરિશ કરવાનો. આપણા બાળકો જે છે એ આગળ જાય અને સારું સુખી સંપન્ન જીવન જીવે, અને બીજા જે બાળકો પાછળ રહી ગયા છે એ બાળકોને.